કલ્પના કરો કે ચારે બાજુ ખારો સમુદ્ર છે અને એની વચ્ચે જમીન પર તમને પીવા માટે મીઠું પાણી મળી જાય. કેવું લાગે? કોઈ ચમત્કાર જેવું, ખરું ને? તો બસ, આજની આપણી વાત gujaratના dwarka પાસે આવેલા એક એવા જ રહસ્યમય સ્થળ વિશે છે, જ્યાં આવો જ એક ચમત્કાર આજે પણ મોજૂદ છે. પણ આ માત્ર ભૂગોળની વાત નથી. આની પાછળ એક આખી પૌરાણિક કથા જોડાયેલી છે. એક એવી કથા જેમાં ભગવાન શ્રી કૃષ્ણ છે, રુક્મિણીજી છે અને સાથે છે મહર્ષિ દુર્વાસાનો ભયંકર ક્રોધ. આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે કેવી રીતે રુક્મિણીજીની તરસ જેવી એક, એમ કહીએ કે સામાન્ય માનવીય જરૂરિયાતે એક એવા શ્રાપને જન્મ આપ્યો, જેની અસર આજે પણ dwarkaની ધરતી પર જોવા મળે છે.
તમે ક્યારે વિચાર્યું છે કે dwarkaમાં કૃષ્ણ અને રુક્મિણીના મંદિરો આટલા બધા દૂર કેમ છે? વેલ, આનો જવાબ છે ને એ dwarka પાસે આવેલા charan ganga dhamની એક બહુ જ રસપ્રદ કથામાં છુપાયેલો છે. તો પહેલી વાત, આ જગ્યાનું નામ ચરણ ગંગા પડ્યું કેવી રીતે? થયું એવું કે એકવાર શ્રી કૃષ્ણ અને રુક્મિણી દુર્વાસા ઋષિ માટે રથ ખેંચી રહ્યા હતા, ત્યારે રુક્મિણીજીને બહુ તરસ લાગી. એટલે શ્રી કૃષ્ણે શું કર્યું? પોતાના પગના અંગૂઠાથી જમીનમાંથી ગંગાનું પાણી કાઢ્યું. બસ, ભગવાનના ચરણમાંથી ગંગા પ્રગટ થઈ, એટલે આ જગ્યાનું નામ પડ્યું charan ganga dham. પણ આ વાતથી દુર્વાસા ઋષિ જરાય ખુશ ન થયા. ઉલટાનું એ તો ગુસ્સે થઈ ગયા અને તેમણે કૃષ્ણ અને રુક્મિણીને શ્રાપ આપ્યો કે તેઓ હંમેશા એકબીજાથી અલગ રહેશે. અને મનાય છે કે આ જ શ્રાપને કારણે આજે પણ દ્વારકાધીશ મંદિર અને રુક્મિણી મંદિર એકબીજાથી આટલા દૂર છે. અને છેલ્લે આજની વાત કરીએ તો સૌથી અચરજ પમાડે એવી વાત એ છે કે આ ધામ dwarkaથી લગભગ 20 કિલોમીટર દૂર આવેલો છે અને એની ચારે બાજુ ખારો સમુદ્ર છે. છતાં પણ કૃષ્ણે બનાવેલો એ મીઠા પાણીનો કૂવો આજે પણ ત્યાં મોજૂદ છે, જાણે કે એ આખી ઘટનાનો સાક્ષી બનીને ઊભો હોય. ટૂંકમાં, charan ganga dham માત્ર એક તીર્થસ્થાન જ નથી, પણ કૃષ્ણ રુક્મિણીના વિયોગના શ્રાપ અને એક દૈવી ચમત્કારની જીવંત ગાથા છે.